જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે આપનું. તો આજનો બ્લોગ વિડીયો છે, તો આપણે ખેતરમાં ઓરવા જઈ રહ્યા છીએ લચકા બાજરી. લચકા બાજરી ઓરવાની છે, તો બના રહેજો આપણા વિડીયોમાં. તો છેક સુધી તમને બતાવશું લચકા બાજરી કેવી રીતના ટ્રેક્ટર ઓરાય છે, તો બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો બના રહેજો આપણા વિડીયોમાં. હાલ ટૂંક જ સમયમાં આપણે પહોંચી જવાના છીએ ખેતરમાં. જો ટ્રેક્ટર આવી રહ્યું છે, ટ્રેક્ટર આવી રહ્યું છે, તો બના રહેજો વિડીયોમાં. લચકા બાજરી ઓરીએ છીએ ચોમાસાની અંદર ઢોરો માટે, કેવી થાય છે એ તમને કોમેન્ટ આપણા વિડીયોમાં બતાવશું કે હાલ કેવી થઈ. હજી વરસાદની તૈયારી નથી થઈ, એટલામાં તો બહુ મોટી મોટી થઈ જાય. એક બે પાણી મૂકી દેશું એટલામાં ફર્સ્ટ ક્લાસ બાજરી મોટી થઈ જશે. તો ટ્રેક્ટર આવી ગયું છે આપણે. ઊભા એ ટ્રેક્ટર આવી ગયું છે ખેતરની અંદર, તો આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બરોબર પહોંચી જાય એમ કરજો. થેલામાં આપણે આખા એમાં એક જ ઓરી હતી ને એ વખતે. હા, એટલો જ. તો આ ટ્રેક્ટર ઓરવાનું ચાલુ થઈ ગયું છે.
તો ટ્રેક્ટર ઓરી રહ્યું છે, તો આપણે સહીલે જઈને બેસી જઈએ, કેમ કે ગરમી ફૂલ પડે છે આજે. ગરમીનું વાતાવરણ ફૂલ છે. તો ટ્રેક્ટર ઓરી રહ્યું છે ખેતરની અંદર. તો બનાવી રહેજો આપણા વિડીયોમાં કે લચકા બાજરી ઓરી રહ્યા છીએ. તમારે કેવી રીતના બાજરી ઓરીએ કોમેન્ટમાં લખતા રહેજો. આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. આવા નવા આવા નવા બ્લોગ વિડીયો આવતા રહેશે, તો બ્લોગ વિડીયો શેર કરતા રહેજો.